વિશ્વના કલ્યાણ માટે સાડા બાવન દિવસના વિશિષ્ટ વ્રતનો શ્રી વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ઓસારામાં આવતીકાલથી પ્રારંભ. વિશ્વના કલ્યાણ માટે સાડા બાવન દિવસના વિશિષ્ટ વ્રતનો શ્રી વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ઓસારામાં આવતીકાલથી પ્રારંભ. શ્રી વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ઓસારા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સાડા બાવન દિવસના વિશિષ્ટ વ્રતનો પ્રારંભ શુક્રવાર તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસ, શ્રાવણ સુદ ચૌદસના શુભ દિવસે સાંજે સાતને પચીસ વાગે થવા જઈ રહ્યો છે. આ વિશિષ્ટ વ્રતનો મુખ્ય હેતુ માત્ર વ્યક્તિગત કે રાષ્ટ્રીય નહીં, પરંતુ આખા વિશ્વમાં શાંતિ અને કલ્યાણ સ્થાપવાનો છે. સને ઓગણીસો સત્યોતેરથી શરૂ થયેલું આ સાડા બાવન દિવસનું આધ્યાત્મિક વ્રત હજારો ભક્તો દ્વારા શ્રદ્ધાભાવે કરવામાં આવે છે. વ્રતની શરૂઆતના દિવસે માતાજીની ભવ્ય દિવ્ય આરતી બાદ કળશ યાત્રા સ્થાપન કરી શ્રીફળ મૂકી વિધિવત દીપ પ્રાગટ્ય કરવામાં આવે છે અને ત્યારબાદ ત્રણ કલાકનું મૌન પાળવામાં આવે છે. વ્રત દરમિયાન ભક્તો દિનમાં માત્ર એક વખત ભોજન કરે છે અને દરરોજ ઓછામાં ઓછા ત્રણ કલાકનું મૌન પાળે છે. જેમને ક્ષમતા હોય તેઓ વધુ સમય મૌન પાળે છે. આ સત્ય સંકલ્પિત વ્રતની પૂર્ણાહુતિ આસો સુદ આઠમના દિવસે સાંજે પાંચને ત્રીસ કલાકે પાવન હવન યજ્ઞ સાથે શ્રીફળ હોમી વિધિપૂર્વક કરવામાં આવશે.
M T C tutorials के लिए विजिट कीजिए W W W dot M T C tutorials dot com और डाउनलोड कीजिए free templates.
વિશ્વ શાંતિ માટે અર્પિત આ અવિરત ઉપાસનાત્મક યાત્રા ભક્તો માટે શ્રદ્ધા, સંયમ અને શક્તિનું પ્રતીક બની રહી છે.
M T C tutorials के लिए विजिट कीजिए W W W dot M T C tutorials dot com और डाउनलोड कीजिए फ्री टेम्पलेट्स।